હાલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosaibharat પર. સરકારશ્રી દ્વારા ફરીથી એક સરસ મજાની ભરતી બહાર પાડવામાં આવી છે કે જુનિયર નિરીક્ષક વર્ગ થ્રીની ભરતી બહાર પાડવામાં આવી છે. તો આ ભરતીનો સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવીએ. તો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી, જેથી આવી અવનવી માહિતી અને ભરતીને લાગતા વીડિયો તમારા સુધી પહોંચે. તો આવો, શું છે આ ભરતીની માહિતી તે આ વીડિયો દ્વારા સંપૂર્ણ મેળવીએ. મિત્રો, પોસ્ટ વિશેની માહિતીની વાત કરીએ તો તો જગ્યાનું નામ છે જુનિયર નિરીક્ષક વર્ગ થ્રી, જેમાં કુલ સાઠ જગ્યા ફાળવવામાં આવી છે અને તેમાં પગાર ધોરણ રહેશે ચાલીસ હજાર આઠસો. દોસ્તો, ઓનલાઈન અરજી કરવાની તારીખ વિશે માહિતી લઈએ તો કે ઓનલાઈન અરજી કરવાની તારીખ છે પાંચ બાર બે હજાર ચોવીસથી ઓગણીસ બાર બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. અને દોસ્તો, જો તમે ઘરે બેઠા ફોર્મ ભરવા માગતા હો તો ડિસ્પ્લેમાં બતાવેલા વોટ્સએપ નંબર પર મેસેજ કરો, જેથી અમે તમને નજીવી કિંમતમાં ફોર્મ ભરી આપીશું. તો અમારો વોટ્સએપ નંબર સિત્તેર ઓગણસિત્તેર બોતેર સત્તાણું એકાણું, જેના ઉપર તમારે મેસેજ કરવાનો રહેશે, એટલે અમે તમને નજીવી કિંમતમાં ફોર્મ ભરી આપશું. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી મુખ્ય વિષય તરીકે ભૌતિક વિજ્ઞાન અને વિજ્ઞાનની દ્વિતીય વર્ગની પદવી ધરાવતા હોવા જોઈએ, અથવા મેકેનિકલ અથવા ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રોનિક એન્જિનિયર અથવા મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રોનિકમાં ડિપ્લોમા અભ્યાસ કરેલો હોવો જોઈએ. અને જો મિત્રો તમે મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક ડિપ્લોમા આ બધા વર્કમાં તમારે બે વર્ષનો અનુભવની જરૂર પડશે. બાકી જે ઉપર દર્શાવેલા ઇલેક્ટ્રિકલની જે ડિગ્રી છે એમાં નહીં, પણ જો તમે ડિપ્લોનો કોર્સ કરેલો હશે ને તો તેમાં તમારે બે વર્ષનો અનુભવની જરૂર પડશે. અને કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન હોવું જોઈએ તમારી પાસે, અને ગુજરાતી, હિન્દી અથવા બંને ભાષાનું તમારી પાસે જ્ઞાન હોવું જરૂરી છે. મિત્રો, વયમર્યાદા બાબતે વાત કરીએ તો ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન થવી જોઈએ. હવે તેમાં કેટલીક છૂટછાટ આપવામાં આવી છે કે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારે પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, જેમાં મહત્તમ એટલે કે વધારેમાં વધારે ઉંમર પિસ્તાલીસ વર્ષની છે. એમાં અનામત કેટેગરીના પુરુષની ઉંમરમાં પાંચ વર્ષનો છૂટછાટ આપવામાં આવી છે, એમાં તે પિસ્તાલીસ વર્ષથી વધુ ઉંમર ન થવી જોઈએ. અને અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ પ્લસ પાંચ એટલે ટોટલ દસ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, જેમાં પિસ્તાલીસ વર્ષથી વધારે ઉંમર ન થવી જોઈએ.
અને સામાન્ય કેટેગરીના શારીરિક અશક્ અશક્ત ધરાવતા ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, જેની ઉંમર પણ પિસ્તાલીસ વર્ષથી વધુ ન થવી જોઈએ. પછી સામાન્ય કેટેગરીના શારીરિક અશક્ત અશક્તતા ધરાવતા ઉમે મહિલા ઉમેદવારોને પણ એને પણ પંદર વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, જેની ઉંમર પણ પિસ્તાલીસ વર્ષથી વધુ ન થવી જોઈએ. અને અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારોને એને પણ પંદર વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, જેની ઉંમર પિસ્તાલીસ વર્ષ કરતાં વધુ ન થવી જોઈએ. અને અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, જેની મહત્તમ ઉંમર પિસ્તાલીસ વર્ષ કરતાં વધુ ન થવી જોઈએ. હવે માજી સૈનિક ઉમેદવારોની વાત કરીએ તો કે ઉપલી વયમર્યાદામાં તેઓને બજાવેલ ફરજો સમયગાળો ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળશે. દોસ્તો, અરજી ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા પરીક્ષા ફી ભરવાની રહેશે અને અનામત વર્ગ, જેમાં કે તમામ કેટેગરીની મહિલા, ઓબીસી, એસસી, એસટી અને અન્ય દિવ્યાંગ વર્ગને અથવા એક્સ આર્મી મેનને ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. અને જો તમે પરીક્ષામાં ઉપસ્થિત રહેશો તો તે જ ઉમેદવારને પરીક્ષા ફી પરત કરવામાં આવશે અને ફી ભરવાની અંતિમ તારીખ છે બાવીસ બાર બે હજાર ચોવીસ. મિત્રો, પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પરીક્ષા તમારી ઓએમઆર પદ્ધતિથી લેવામાં આવશે અને પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે વિભાગમાં લેવામાં આવશે. જેનો અભ્યાસક્રમ જોઈએ તો કે પાર્ટ એ, જેમાં તાર્કિક કસોટી એટલે કે ડેટા ઇન્ટરપ્રિટેશન એ ત્રીસ માર્કનું રહેશે અને બીજું ગાણિતિક કસોટી એ ત્રીસ ગુણનું રહેશે, એટલે પાર્ટ એ ટોટલ કુલ ગુણ સાઠ ગુણનું રહેશે. અને પાર્ટ બી, જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાસ પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ જે ત્રીસ ગુણનું રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લાગતા પ્રશ્નો જે એકસો વીસ ગુણના રહેશે. એમ પાર્ટ બી એના કુલ ગુણ એકસો પચાસ રહેશે. તો મિત્રો, પરીક્ષા પદ્ધતિમાં પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો, એમ કુલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને પાર્ટ એ અને પાર્ટ બી બંને સંયુક્ત રીતે પરીક્ષા લેવામાં આવશે અને તમને તેમાં ત્રણ કલાક એટલે કે એકસો ને એંસી મિનિટનો સમય આપવામાં આવશે. હવે પાર્ટ એ અને પાર્ટ બી ક્વોલિફાય સ્ટાન્ડર્ડ રહેશે અને પાર્ટ એ પાસ કરવા માટે તમારે ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ અને પાર્ટ બી ન્યૂનતમ ગુણ એટલે પાર્ટ બીને પણ પાસ કરવા માટે તમારે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે અને તમે કોઈપણ કેટેગરીના ઉમેદવાર માટે ચાલીસ ટકા માર્ક કરતાં ઓછા ગુણ ધરાવતા હશો તો તમે નપાસ ગણાશો. દોસ્તો, ભરતી અંગેની અન્ય માહિતી લઈએ તો કે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને વધારાની લાયકાત માટે નીચે પ્રમાણેની તારીખ નિર્ધારિત કરવામાં આવી છે કે જાહેરાતમાં દર્શાવેલ તમામ વર્ગના ઉમેદવારોના કિસ્સામાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અને અન્ય જરૂરી લાયકાત ઓગણીસ બાર બે હજાર ચોવીસની સ્થિતિને ધ્યાનમાં લઈને જ કરવામાં આવશે કે ઓગણીસ બાર બે હજાર ચોવીસ પહેલાં જ તમારા બધા કાગળિયા હોવા જોઈએ તો જ તમારી અરજી માન્ય રહેશે. તો મિત્રો, જુનિયર નિરીક્ષક વર્ગ થ્રીની ભરતીમાં તમારે અરજી કરવા માટે જેટલી બાબતની કે જેટલી માહિતીની જરૂર પડતી હતી તે આપણા વિડીયોમાં આપણે સંપૂર્ણ આવરી લીધી છે અને વધુ માહિતી માટે આપણી ટેલિગ્રામ ચેનલ પર તેની પીડીએફ મળી જશે અને વધારાની અન્ય માહિતી લેવા માટે તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો, જેમાં તમને પીડીએફ મળી જશે અને ટેલિગ્રામ ચેનલની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને આવી આવીને આવી અવનવી માહિતીસભર વિડીયો માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને માહિતીને આગળ શેર કરો, જેથી અન્ય લોકો પણ આ ભરતીનો લાભ લઈ શકે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી અને આગળ શેર કરો.